Hello my dear friends, so let's do practice. Daily session છે, એની અંદર આજે પ્રેક્ટિસ કરીએ કે મને બોલવા દો. ઓકે, સ્ટાર્ટ ડાયરેક્ટ કરીએ આપણે કે મને બોલવા દો. Let me speak, let me speak. Okay, મને રમવા દો. Let me play. મને ઇંગ્લિશ બોલવા દો. શું આવે? Let me. પછી તમે બોલો મારી જોડે, મારી જોડે બોલશો તો પ્રેક્ટિસ થશે. આપણે સ્લોલી પ્રેક્ટિસ કરીએ કે રેપિડ પ્રેક્ટિસ થાય છે એવી રીતે નહીં, પણ તમને સમજમાં આવે એવી રીતે પ્રેક્ટિસ કરીએ કે મને ઇંગ્લિશ બોલવા દો. Let me speak English. મને કાર ચલાવવા દો. Let me drive a car. Okay, let me drive a car. Okay, હું એમ બોલું, મને તમારી કાર ચલાવવા દો. Let me drive your car. શું આવે? Let me drive પછી your car. Okay, let me use your mobile. મને તમારો મોબાઈલ યુઝ કરવા દો. Let me use your mobile. અહીંયા શું છે? Let me, અને ટૂંકમાં બોલો તો લેમી બોલે છે. Okay, let me use your mobile. મને ઘરે જવા દો. Let me go to home. શું આવે? Let me પછી ઘરે જવા દો, ગો ટુ હોમ. ઓકે, મને નાસ્તો કરવા દો. Let me take breakfast. ધ્યાન આપજો કે કેવી રીતે હું સેન્ટેન્સ રેન્ડમલી લઉં છું ડેઇલી યુઝમાં, કે હું ઉઠું છું ત્યારથી લઈ અને સૂવું છું ત્યાર સુધીના સેન્ટેન્સ અલગ અલગ રીતે ફોર્મ કરું છું. Okay, let me take breakfast. Okay, breakfast એટલે નાસ્તો. ઓકે, મને સુવા દો. Let me sleep, sorry, let me sleep. શું આવે? Let me પછી સુવું એટલે શું આવે? સ્લીપ. ઓકે, તેને બોલવા દો. Let him speak. શું આવે? Let him speak. Okay, ધ્યાન આપજો કે કેવી રીતે સેન્ટેન્સ બને છે. તેને બોલવા દો. Let him speak. અહીંયા ધ્યાન આપજો કે હું જે મી, હિમ નો યુઝ કરું છું સાહેબ, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો તમને બતાવું કે મી એટલે શું થાય. ધ્યાન આપજો, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. મી એટલે મને. કોઈ છોકરો છે કે તેને, તો શું આવે? હિમ. ઓકે, કોઈ છોકરી છે કે તેણીને, હર. અમને, તો શું આવે? અસ. તેમને તો ધેમ. ઓકે, તમને તો હિમ. ઓકે, તો અહીંયા ધ્યાન આપજો કે let him speak, તેને બોલવા દો. ઓકે, તેને નવા કપડાં ખરીદવા દો. Let him buy a new cloth. શું આવે? ધ્યાન આપજો, let him by, તેને ખરીદવા દો. શું ખરીદવા દો? A new cloth. A new cloth, નવા કપડાં ખરીદવા દો. તેને નવો મોબાઈલ ખરીદવા દો. Let him buy a new mobile. Okay, તેને તમારી કાર ચલાવવા દો. Let him drive your car. જુઓ, લાંબુ સેન્ટેન્સ આવે તો કન્ફ્યુઝ ન થાવ, પણ તમે શું કરો? Let him પછી V1 મૂકો. જેમ કે હું એમ બોલું કે તેને તમારી બોલપેન યુઝ કરવા દો. શું આવે? Let him use, તેને યુઝ કરવા દો તમારી બોલપેન, your pen. Okay, શું આવે? Your pen. તેને તમારી બુક યુઝ કરવા દો. Let him use your notebook. Okay, understood કે શું કહેવા માંગે છે? Let him બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, હું એમ બોલું કે ચાલો ઇંગ્લિશ બોલીએ, તો શું સેન્ટેન્સ આવે? Let's. Okay, let's speak, let's speak English. Okay, ચાલો સેન્ટેન્સ બનાવીએ. Let's make sentences. ચાલો ગાઈએ. Let's sing a song. Okay, ચાલો રૂમ સાફ કરીએ. બોલો મારી જોડે, Let's clean the room. ચાલો કાર શીખીએ. Let's learn to drive a car. Car ચલાવવાનું શીખીએ. અન્ડરસ્ટુડ? Let's speak, ચાલો બોલીએ. ઓકે, ચાલો એક સાથે બોલીએ. Let's speak together. શું આવે? Let's speak English together, એક સાથે. ધ્યાન આપજો કે વોકેબ આવે, તમને સ્પેલિંગ આવે, તો એનું ગુજરાતી શું થાય એની ઉપર ફોકસ કરો. Let's speak English together. ચાલો એક સાથે દોડીએ. Let's run together. ચાલો એક સાથે બૂમો પાડીએ. Let's shout together. Okay, શું છે? Let's shout, ચાલો બૂમો પાડીએ, ટુગેધર, એક સાથે. ઓકે, ચાલો એક સાથે દોડીએ. Let's run together. Understood? Clear છે? શું છે લેટ અને લેટ્સ? આ તો ખાલી પ્રેક્ટિસ છે, ડેલી યુઝમાં આવે એવું. ઓકે, તેને સુવા દો. Let him sleep. Okay, let him sleep. તેને પ્રેક્ટિસ કરવા દો. Let him do practice અથવા let him practice. તેને ઘરે જવા દો. Let him go to home. તેને ઓફિસ જવા દો. Let him go to office. મને તમારી પેન યુઝ કરવા દો. બોલો મારી જોડે, કારણ કે practice makes man perfect. મને તમારી પેન યુઝ કરવા દો. Let me use your pen. મને તમારી બુક યુઝ કરવા દો. Let me use your notebook. Understood? તો આ છે પ્રેક્ટિસની રીત કે લેટ અને લેટ્સ એનો કોન્સેપ્ટ એક થોડો અલગ છે અને આ સેશન છે એ એક્સપ્લેન માટે નથી, પણ શું છે, ઓનલી ફોર ડેઇલી યુઝમાં સેન્ટેન્સ આવે છે એની પ્રેક્ટિસ માટે છે. ઓકે, કે હું દરરોજ માર્કેટ જાઉં છું. Okay, I go to market. અહીંયા ધ્યાન આપજો, એવરી ડે. હવે ક્વેશ્ચન ફ્રેમ કરીએ. I go to market every day. હું દરરોજ માર્કેટ જાઉં છું. I go to office every day. હું દરરોજ ઓફિસ જાઉં છું. હું દરરોજ ક્રિકેટ રમું છું. I play cricket every day. હું દરરોજ નવા કપડાં પહેરું છું. I wear new clothes every day. શું આવે? I wear. હું દરરોજ ગીત ગાઉં છું. I sing a song every day. શું આવે? I sing a song every day. હવે ક્વેશ્ચન કરું કે શું તમે ઇંગ્લિશ બોલો છો? Do you speak English? Okay, શું આવે? ધ્યાન આપજો કે શું તમેથી ક્વેશ્ચન કરો તો do you speak English? શું તમે ઇંગ્લિશ બોલો છો? Do you drive a car? શું તમે કાર ચલાવો છો? Do you go to office? શું તમે ઓફિસ જાઓ છો? શું તમે સમયસર ઓફિસ જાઓ છો? તો શું આવે? Do you go to office? શું તમે ઓફિસ જાઓ છો? ઓન ટાઈમ, ઓકે, યોગ્ય સમય. In short, do you go to office? શું તમે દરરોજ સાંજે ક્રિકેટ રમો છો? શું આવે? Do you play cricket Okay, do you play cricket every day? શું તમે દરરોજ ક્રિકેટ રમો છો? શું તમે દરરોજ પ્રેક્ટિસ કરો છો? Do you practice every day? શું તમે દરરોજ તમારું કામ પૂરું કરો છો? Do you complete your work every day? શું આવે? Do you complete અથવા do you finish? Do you complete, શું તમે પૂરું કરો છો, your work every day? શું તમે દરરોજ કામ પૂરું કરો છો? ઓકે, તો આવી રીતે ક્વેશ્ચન શું તમે કરી શકો છો. ઓકે, શું તમે દરરોજ મોબાઈલ યુઝ કરો છો? Do you use a mobile every day? શું તમે દરરોજ કોઈને મદદ કરો છો? Do you help someone every day? શું આવે? Do you help the poors? શું તમે ગરીબને મદદ કરો છો? Do you help the poors? એટલે શું તમે ગરીબોને મદદ કરો છો? Do you help me? શું તમે મને મદદ કરો છો? Do you help your friends? શું તમે તમારા મિત્રને મદદ કરો છો? ઓકે, શું તમે તમારા પપ્પાને મદદ કરો છો? Do you help your father? શું તમે તમારા ભાઈને મદદ કરો છો? Do you help your brother? Understood? શું તમે તમારા પપ્પા જોડે વાત કરો છો? Do you talk with your father? શું આવે? Do you talk? Do you talk? શું તમે વાત કરો છો તમારા પપ્પા જોડે? With your father. Do you go to your uncle's house? શું તમે તમારા કાકાના ઘરે જાઓ છો? શું આવે? Do you go to your uncle's house? શું તમે તમારા કાકાના ઘરે જાઓ છો? શું તમે મિત્રો સાથે ક્રિકેટ રમો છો? ઓકે, શું તમે મિત્રો સાથે ક્રિકેટ રમો છો? Do you play cricket with your friends? શું આવે? Do you play cricket with your friends? શું તમે તમારા મિત્રો સાથે ક્રિકેટ રમો છો? શું તમે ક્લાસમાં બૂમો પાડો છો? Okay, do you shout in the class? શું આવે? Do you shout in the class? શું તમે શાંતિથી રહો છો? Do you live peacefully? શું આવે? Do you live Peacefully? Do you live peacefully? શું તમે શાંતિથી રહો છો? ઓકે, શું તમે કોઈની મદદ કરો છો? Do you help someone? Do you help someone? શું તમે કોઈને મદદ કરો છો? Okay, do you help someone? શું તમે કોઈને મદદ કરો છો? અન્ડરસ્ટુડ? જેટલા ક્વેશ્ચન કરવા છે એ ડુ થી કરી શકો છો. હવે હું નેગેટિવમાં આન્સર કરું છું કે હું આ વસ્તુ કરતો નથી, હું કોઈને મદદ કરતો નથી. I do not help. શું આવે? I do not help. હું મદદ કરતો નથી. ઓકે, હું મારા મિત્રની મદદ કરતો નથી. I do not help my friend. હું મારા મિત્રની મદદ કરતો નથી. હું ક્લાસમાં બૂમો પાડતો નથી. I do not shout in the class. Shout એટલે બૂમો પાડવી. Okay, I do not shout in the class. હું મોબાઈલ યુઝ કરતો નથી. I do not use a mobile. હું મારા ફેમિલી સાથે ડિનર કરતો નથી. I do not take dinner with my family. Okay, શું આવે? I do not have બોલો તોય ચાલે, ઈટ બોલો તોય ચાલે અને ટેક બોલો તોય ચાલે. I do not have dinner with family અથવા with my family. I do not have dinner. હું ડિનર કરતો નથી વિથ ફેમિલી, મારી ફેમિલી સાથે. હું એકલો ડિનર કરું છું. I take dinner alone. શું આવે? I take dinner અથવા have dinner alone. હું એકલો ડિનર કરું છું. હું ઇંગ્લિશ બોલતો નથી, કારણ કે મને ઇંગ્લિશ આવડતું જ નથી. શું આવે? I do not speak English. Okay, I do not speak English. હું ઇંગ્લિશ બોલતો નથી. ઓકે, કારણ કે મને ઇંગ્લિશ આવડતું નથી અથવા હું ઇંગ્લિશ બોલી શકતો નથી. I do not speak English. Okay, હું ઇંગ્લિશ બોલતો નથી કારણ કે મને ઇંગ્લિશ આવડતું નથી. તો શું આવે? Because હું ઇંગ્લિશ બોલી શકતો નથી. I cannot speak English. હું કાર ચલાવતો નથી કારણ કે હું કાર ચલાવી શકતો નથી. I do not drive a car because I cannot drive a car. હું બુક્સ વાંચતો નથી કારણ કે એ મને ગમતું નથી. Okay, I do not read books. હું બુક્સ વાંચતો નથી કારણ કે, because, હું બુક્સ વાંચતો નથી કારણ કે મને બુક વાંચવું ગમતું નથી. તો શું આવે? I do not like, મને ગમતું નથી, ટુ રીડ બુક્સ, મને બુક વાંચવી ગમતી નથી. શું તમે બુક વાંચો છો? Do you read books? શું આવે? Do you read books? શું તમે બુક વાંચો છો? Do you write a story? શું તમે સ્ટોરી લખો છો? Do you read books? હું બુક્સ વાંચતો નથી. Okay, I do not read books. હું બુક્સ વાંચતો નથી. તમે કઈ બુક વાંચો છો? Which book do you read? ધ્યાન આપજો, ક્વેશ્ચન કેવી રીતે કરું છું. Okay, which book do you read? Okay, which pen do you use? Which pen, કઈ પેન, do you use, તમે યુઝ કરો છો. Okay, which book do you have? કઈ બુક તમારી જોડે છે? Which game do you like? શું આવે? ધ્યાન આપજો, હું કેવી રીતે ફ્રેમ કરું છું એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે which game do you like, તમને કઈ ગેમ ગમે છે? અથવા હું એમ બોલું કે તમને કઈ ગેમ રમવી ગમે છે? Which game do you like to play? Okay, તમને કયા કપડાં પહેરવા ગમે છે? Which clothes do you like to wear? શું આવે? ધ્યાન આપજો, which clothes do you like to wear? Okay, તમને શું પીવું ગમે છે? What do you like to drink? શું આવે? ધ્યાન આપજો, what do you like, તમને શું ગમે છે? To drink, to drink. What do you like to drink? તમને શું પીવું ગમે છે? તમને શું બોલવું ગમે છે? What do you like to speak? શું આવે? What do you like to speak? તમને શું લખવું ગમે છે? What do you like to write? તમને શું શીખવું ગમે છે? What do you like to learn? Okay, શું આવે? What do you like to learn? તમને શું શીખવું ગમે છે? ઓકે, તમને શું બોલવું ગમે છે? What do like to speak? તમને કોની સાથે રહેવું ગમે છે? With whom do you like to live? શું આવે? With whom do you like to live? એટલે રહેવું, લીવ એટલે રહેવું. વિથ હુમ કોની સાથે, do you like તમને ગમે છે, ટુ લીવ રહેવું. તમને કોની સાથે રમવું ગમે છે? With whom do you like to play? તમને કોની સાથે પ્રેક્ટિસ કરવી ગમે છે? With whom do you like to practice? તમને કોની સાથે ઇંગ્લિશની પ્રેક્ટિસ કરવી ગમે છે? ધ્યાન આપજો, with whom do you like to practice English? તમને કોની સાથે વાત કરવી ગમે છે? With whom do you like to talk? Okay, with whom do you like to talk? Understood? કે કેટલા ક્વેશ્ચન રેન્ડમલી ફ્રેમ કરું છું, મારી જોડે પ્રેક્ટિસ કરવાની છે. ઓકે, હું એમ બોલું છું કે હું કદાપી ઇંગ્લિશ બોલતો નથી, હું કદાપી મારા મિત્રો જોડે રમતો નથી. I never play, હું કદાપી રમતો નથી, વિથ my friends. ધ્યાન આપજો, શાનો ઉપયોગ કર્યો છે? નેવર. I never play, હું કદાપી રમતો નથી, વિથ my friends મારા મિત્રો સાથે. હું કદાપી ઇંગ્લિશ બોલતો નથી. I never speak English. હું કદાપી કોઈને મદદ કરતો નથી અથવા હું કદાપી મારા મિત્રોને મદદ કરતો નથી. તો શું આવે? I never help my friends. Okay, હું કદાપી ગુજરાતી બોલતો નથી. I never speak Gujarati. Understood? હું કદાપી જૂઠ બોલતો નથી. I never lie. શું આવે? I never lie. હું કદાપી જૂઠ બોલતો નથી. હું હંમેશા સાચું બોલું છું. આનું ઓપોઝિટ નેવરનું, હું હંમેશા સાચું બોલું છું, તો શું આવે? I always speak truth. ધ્યાન આપજો કે શું કોન્સેપ્ટ લાગુ પડે છે. શું છે? ઓલવેઝ. હું હંમેશા સાચું બોલું છું. I always speak truth. હું કદાપી સાચું બોલતો નથી. I never speak truth. હું કોઈક કોઈક વાર સાચું બોલું છું. Sometimes I speak truth અથવા I sometimes speak truth. Okay, તો I hope કે ક્લિયર થઈ ગયું હશે. શું તમે જાતે શીખવાનો ટ્રાય કરો છો? ઓકે, શું તમે જાતે પ્રેક્ટિસ કરો છો? Do you practice alone? Do you try to learn alone? શું તમે જાતે, do you try to learn alone? શું તમે એકલા મીન્સ જાતે શીખવાનું ટ્રાય કરો છો? Do you try to make sentences? શું તમે સેન્ટેન્સ બનાવવાનો ટ્રાય કરો છો? શું તમે ઇંગ્લિશ સમજવાનો ટ્રાય કરો છો? Do you try to understand English? ધ્યાન આપજો કે કેવી રીતે સેન્ટેન્સ બને છે. Do you try to understand English? Okay, do you try to understand English? શું તમે ઇંગ્લિશ સમજવાનો ટ્રાય કરો છો? શું તમે ફરીથી પ્રયત્ન કરો છો? Do you try again? શું આવે? Do you try, શું તમે પ્રયત્ન કરો છો? Do you try to speak? શું તમે બોલવાનો પ્રયત્ન કરો છો? Do you try to speak? શું તમે બોલવાનો પ્રયત્ન કરો છો? Do you try to learn? શું તમે શીખવાનો પ્રયત્ન કરો છો? Do you try to learn? શું તમે શીખવાનો પ્રયત્ન કરો છો? શું તમે મદદ કરવાનો પ્રયત્ન કરો છો? Do you try to help? Do you try to help? શું તમે મદદ કરવાનો પ્રયત્ન કરો છો? તમારે મદદ કરવી જોઈએ. You should help. Okay, તમારે મદદ કરવી જોઈએ. You should help poors. તમારે ગરીબોની મદદ કરવી જોઈએ. You should help the poors. તમારે ઇંગ્લિશ શીખવાનો પ્રયત્ન કરવો જોઈએ. You should try to learn English. શું આવે? You should try to learn English. તમારે ઇંગ્લિશ શીખવાનો પ્રયત્ન કરવો જોઈએ. ઓકે, તમારે ઇંગ્લિશ બોલવાનો પ્રયત્ન કરવો જોઈએ. You should try to speak English. શું આવે? You should try to speak English. Okay, હું ઇંગ્લિશ બોલવાનો પ્રયત્ન કરું છું. I try to speak English. શું આવે? I try to speak English. હું ઇંગ્લિશ બોલવાનો પ્રયત્ન કરું છું પણ બોલી શકતો નથી. But I can not speak. But પરંતુ, I cannot speak. હું બોલી શકતો નથી. ઓકે, હું ઇંગ્લિશ શીખવાનો ટ્રાય તો કરું છું પણ ઇંગ્લિશ શીખી શકતો નથી. I try to learn English but I cannot learn. હું કાર ચલાવવાનો પ્રયત્ન તો કરું છું પણ કાર ચલાવી શકતો નથી. શું આવે? I try to drive a car. હું કાર ચલાવવાનો પ્રયત્ન તો કરું છું but I cannot drive a car. હું સેન્ટેન્સ બનાવવાનો પ્રયત્ન તો કરું છું પણ સેન્ટેન્સ બનાવી શકતો નથી. I try to make sentences but I cannot make sentences. So friends, helpful થાય છે? ઓકે, વિડીયો ગમે છે કે પ્રેક્ટિસની અંદર જો તમને કોન્સેપ્ટ ક્લિયર છે, ટેન્સ ક્લિયર છે, મોડલ વર્બ ક્લિયર છે અને જે મિસેલેનિયસ ટોપિક્સ છે એ ક્લિયર છે, તો પછી તમારે પ્રેક્ટિસ આવી રીતે કરવી જોઈએ. કારણ કે કોન્સેપ્ટ ક્લિયર છે પણ એ કોન્સેપ્ટ તમને ઇંગ્લિશમાં ફ્લુઅન્સી નહીં આપે કે તમે બિંદાસ નહીં બોલી શકો પબ્લિકમાં. પણ જો આવી રીતે પ્રેક્ટિસ કરશો તો આફ્ટર સમ ટાઈમ તમે ચોક્કસથી ઇંગ્લિશ બોલી શકશો. જો સેશન તમને હેલ્પફુલ થાય છે, ઓકે, તો કોમેન્ટની અંદર તમે મને કહો કે હા, હેલ્પફુલ થાય છે, અને ગમે છે તો મિત્રો સુધી શેર કરો.